હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું પંજાબી સોલે. તેના માટે મેં અહીંયા સોલે ચણા જે આવે છે તે રાતભર પલાળી દીધા હતા, એક વાટકો જેટલા છે અને આખી રાત મેં પલાળી રાખ્યા હતા. હવે આપણે આને બાફી લઈશું. તેના માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે અને તેમાં આ ચણા નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું ઉમેરી દઈશું. અને બાપ તમારે જેટલા ચણા હોય તે પ્રમાણે પાણી લેવાનું. અહીંયા મેં 2 ગ્લાસ પાણી લીધું છે અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે આને બાફવા મૂકી દઈશું. અને હવે ચણા બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. અહીંયા મેં 2 પાળા તેલ લીધું છે અને ગરમ કરશું. અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તેમાં 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરી દઈશું. અને અહીંયા મેં ખડા મસાલા લીધા છે, મરચાં, તમાલપત્ર, લવિંગને બાદિયા તે ઉમેરી દઈશું. અને 1 ચમચી જેટલા મેં આખા ધાણા લીધા છે તે ઉમેરશું. અને અહીંયા મેં 2 ડુંગળી સુધારી છે તે ઉમેરશું, મોટી મોટી સુધારી લીધી છે. અને ડુંગળીને આપણે થોડીક વાર સાતળી લઈશું. અને અહીંયા 2-3 એલચી ઉમેરી દઈશું. હવે ડુંગળી જ્યાં સુધી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. અને અહીંયા મેં 2 ટમેટાં લીધા છે, સુધારી લીધા તે ઉમેરી દઈશું. અને અહીંયા તીખી 3 મરચી લીધી તે ઉમેરશું. અને હવે એક આદુનો કટકો ઉમેરી દઈશું. અને બધું આપણે અહીંયા બધી ડુંગળી ટમેટાં બધું સતાળાઈ ગયું છે. અને હવે આપણે આને ગ્રેવી કરી લઈશું. અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું અને 1 ચમચી તીખું મરચું ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને હવે આપણે આની ગ્રેવી બનાવી લઈશું. ઠરે પછી ગેસ બંધ કરી દઈશું. અહીંયા મેં બધું મિક્સર જારમાં લઈ લીધું છે ને તે થોડીક આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું. અને હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું. અને અહીંયા આપણી પ્યુરી તૈયાર છે, જો તમે આવી રીતે. અને હવે આપણે ચણાનો વઘાર કરશું.
અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે થોડુંક તેલ ઉમેરી દઈશું. તમારે જેટલું શાક હોય તે પ્રમાણે તેલ લેવાનું. અને હવે તેલ ગરમ કરશું. અને તેલ ગરમ થઈ ગયું છે, થોડીક હિંગ ઉમેરી દઈશું. અને જે આપણે આ પેસ્ટ બનાવી હતી તે ઉમેરી દઈશું. અને થોડીક વાર સાતળી લેશું. તમે એકવાર આવી રીતે પંજાબી સોલે બનાવજો, બહુ સરસ બનશે અને ઘરની સામગ્રીથી જ બની જશે. કોઈ બીજા બહારના મસાલા નથી ઉમેરવાના, આપણા ઘરમાં જે હોય રેગ્યુલર વાપરતા હોય, પણ એકદમ સરસ થાય આ શાક. અહીંયા મેં અડધો વાટકો જેટલું દહીં લઈ લીધું છે, તેમાં થોડીક હળદર ઉમેરી દઈશું, થોડુંક મીઠું, ગરમ મસાલો અને અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે તે ઉમેરશું એક ચમચી. આ બધું મિક્સ કરી લેશું. અહીંયા આપણી દહીંની પેસ્ટ તૈયાર છે. અહીંયા જો તમે ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. અને જે આપણે આ દહીંની પેસ્ટ તૈયાર કરી હતી તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને આ દહીંમાં મસાલા કરવાથી દહીં ફાટતું નથી, તે માટે મસાલા કરી લેવાના દહીંમાં. અને દહીં મિક્સ કરી લેવાનું આવી રીતે અને સતત હલાવતા રહેવાનું. અને દહીંમાં તમે મસાલા કરશો તો દહીં તમારું ફાટે નહીં, તે માટે સીધા આમાં દહીંમાં જ મસાલા કરી લેવાના. અને થોડીક વાર માટે આપણે એને થાવા દઈશું. અને તમારે ગ્રેવી કેટલી જાડી રાખવી છે તે પ્રમાણે પાણી લેવાનું. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને થાવા દઈશું. અને અહીંયા શેણા જો તમે બફાઈ ગયા છે, આવી રીતે બાફી લેવાના. અને હવે આપણે અહીંયા ગ્રેવી જોઈ જોઈશું. જો ગ્રેવી પણ સરસ ઉકળી ગઈ છે. અને હવે એમાં શેણા જે બાફા છે ને તે ઉમેરી દઈશું.
હવે અહીંયા મેં શેણા બધા ઉમેરી દીધા છે. થોડીક વાર માટે આપણે એને થાવા દઈશું. અને અહીંયા આપણે જોઈ જોઈશું, જો તેલ છૂટું પડી ગયું છે. અને અહીંયા મેં સોલે મસાલા લીધો છે, જે તૈયાર આવે ને તે ઉમેરી દઈશું એક ચમચી જેટલો. તમને જેટલો ટેસ્ટ ભાવતો એ પ્રમાણે લેવાનો. અને બધું આપણે મિક્સ કરી દઈશું. મસાલાની સુગંધી પણ સરસ આવે છે. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા પંજાબી સોલે આપણા તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યા છે અને તેલે છૂટું પડી ગયું છે. અને આને તમે પૂરી સાથે, પરોઠા સાથે પણ ખાઈ શકો અને સરસ લાગે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.